દરેક ભાવથી વિશ્વાસથી આયા, ખૂબ આશા લઈને આયા
હા મારી, હા માં.
એવા મારા મહાકાળીના ખૂબ રામ
રામ રામ મારી રામ.
રામ. દરેકની વાલી માતાઓને ખૂબ રામ.
રામ રામ મારી રામ.
જેનો અધરો વિશ્વાસ, અધરો ભરોસો કોડીએ બેહીન દીવો કરતા હશે, અગરબત્તી કરતા હશે, એમને ખૂબ રામ.
રામ રામ મારી રામ.
નાભી મોથી જે અવાજ નીકળવો જોઈએ નહીં નીકળતો.
ખરો મારી, સાચી વાત છે માં.
અને નાભી ચાને ફાટે તમારી ખબર?
હા માં,
હોમો હોમી ઝઘડો કરો તો નાભી ફાટે,
ખરું ખરું મારી, સાચી વાત છે માં.
બાકી હોમ દબે નહીં.
હા માં,
માતા એટલી આસાન થોડી છે કે તમને મળે?
ખરી વાત છે માં.
એટલી તમારી ઓમ અવાજ હોંભરે ના હોંભરે ને?
ના માં, ના માં.
તારે દરેક દીકરીઓ દીકરાઓ હોય, ઝઘડો કરવાનો થાય ને તારે ઘરું ભલે નીકળી જાય, નીકળી જાય બહાર, ભલે જુબાન બાઈ પડી જાય પડી જાય, પણ પાછું પડવું નહીં.
હા માં, સાચી વાત છે. ખરું માં.
તો અહીંયા આવડે કોઈ દીકરાએ જયકારો બોલાયો, એટલે એટલો જયકારો જો આ બધા બોલે ને તો કાગળિયો ખથડે,
હા માં, સસરે માં, સાચી વાત છે. ખરું માં, સાચી વાત છે.
આ કાગળિયો ફફડે. કાઠું કોમ છે. હા, એ હતો.
હા મારી,
અને અહીંયા કદાચ જે દેવ કદાચ દુઃખ વાળો આવી ગયો ને તો એ પડી મરી નાખી જાય, વગર કાઢે નીકળી જાય, કૂદી નાખી જાય.
સાચી વાત છે માં. સાચી વાત છે માં.
કઈ તો કાઠું કોમ છે તો એ નહીં, એ નહીં ટકાયો હતો હે.
સાચી વાત છે માં. ખરું ખરું માં.
એટલે તમારે હજુ થોડી મનમાં શંકા હોય તો કાઢી નાખો,
ખરું ખરું મારી, સાચી વાત છે માં.
ઘેરથી કાઢી નાખજો. તમે મારી જોડે કંઈક અપેક્ષા રાખી હોય, આશા રાખી હોય, તો તમારું જે મગજમાં આજ સુધી જે વર્ષોથી કાઢી નાખવાનું.
કાઢીને જવાનું.
તમે કપડાં પહેરો છો? બધા કપડાં પહેરો છો શરીર પર?
ખરું માં. હા માં,
તો કેટલા ટાઈમથી પહેરો છો? મહિના બે મહિનાથી એક ને એક કપડું રાખો છો, પછી કાઢી નાખો છો? બે દાડે કાઢી નાખો છો?
કાઢી નાખે છે માં.
કેમ કાઢો છો? ના કઢાય.
ખરું માં.
કઢાય?
સાચી વાત છે માં.
ના કઢાય, ખોટું અપમાન થાય કપડોનું.
સાચી માં.
ના કઢાય, ના કઢાય ને? આ તો ના કઢાય એવું કહે છે. આ ગંદો કહેવાય, આ મેલો કહેવાય. એમ ઘેર કપડો સાફ કરો છો ને, કેવો ચકમક આવો છો, પેલું કપડો પર ડાઘ પડ્યો કેવું ચકમકે છે, એમ તમારું મગજ છે ને ચકમકતું કરતું હોય લાવવું પડે.
મારી કોઈ કોઈ બોલે છે? કોઈ બોલે છે મારી? કોઈ બોલતું કોઈ બોલતું નથી એટલે કીધું મારી.
આ ડાઘ પડ્યો ને એટલા માટે કહું છું, આ ડાઘ તમને બહુ અસર કરે છે, આ પેઢીઓ દર અસર કરતા આવે છે તમને.
ખરું ખરું મારી.
આજે નહીં, તમે આજે બેઠે છો, તમારા બાપા ને દાદા બધાય ઓમ કરી કરી જતા રહ્યા.
સાચું માં. ખરું ખરું મારી.
તમારા દિલ પર હાથ રાખીને બોલજો, તમારા દાદાથી વડવા બધાય મોલ્લોથી મોડીને આ મોલ્લો ને બોલ્લો ને બધું બહુ કરીને ગયા છે.
સાચું માં. ખરી વાત છે માં.
હવે તમારા માથા આવ્યું છે, તમારા માથા પર ખેલ આવ્યો છે, હવે આવ્યો છે ને.
સાચું માં. આવી ગયો માં.
આવો વિચાર તમે નહીં કરો તો તમારો પેલો નાનો નાનો ઢીંગલો મરી જશે, એ હેરાન થઈ જશે બિચારો.
સાચી વાત છે માં.
માં.
પછી એ તમને ગારો ના ફોડે તો પછી શું થાય?
સાચી વાત છે માં.
હા, એટલે કહું છું કે જોણ્યા વગર, દેવને ઓળખ્યા વગર એની જોડી પરખ ના થાય.
ખરું માં.
સહી પરખ કરવી પડે ને, સહી ઓળખાણ થવી જોઈએ, પરખ થવી જોઈએ ને.
સાચું માં. ખરું માં.
સાચી સાચી પરખ થાય પછી એનો ભક્તિ કરવાનો તમે આગ્રહ કરો, બરાબર છે?
સાચું મારી. ખરું.
આડેધડ નહીં. તમે શું કરો છો? તમારી બે આંખે જે જોવો છો એ તમે જલ્દી કેચઅપ કરી લો છો, નથી કરી લેતા બધા?
સાચી વાત છે માં. એ જ કરે છે.
જે ભારીને એ જલ્દી કેચઅપ કરો છો. આ બાજુ અંબાજી ગયા તો માડીનો ફોટો લાયા, આ બાજુ ચોટીલા ગયા તોય ફોટો લાયા, આશાપુરા ગયા તોય ફોટો લાયા, મેલડી માતા ગયા તોય ફોટો લાયા, જોગણી માતા ગયા, મહાકાળી પાવાગઢ ગયા તોય ફોટો લાયા.
સાચું માં. સાચું માં. ખરું માં.
લાયા લાયા ને લાયા, કશું કર્યું નહીં તમે આજે, બધું લાયા જ.
સાચી વાત છે.
અમે કંઈક નવું લાયા એવું થાય ને, તો નવું લાયા એટલે શું છે કે તમારી પેલી વાલી હોય ને, જે વાલી માતા હોય એને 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 દુઃખ પડે, એને એને એ તમારી સામે નારાજ થઈ જાય, રિહાઈ જાય.
એવું થાય. આમાં ખરી વાત છે માં.
મતલબ શું થાય?
સાચી વાત છે માં.
રિહાઈ જાય. જેમ તમારું પેલું નાનું ઢીંગલું રિહાઈ જાય ને, ખૂણામાં બેસી જાય ને જઈને, એમ રિહાઈ જાય માતા.
રિહાઈ જાય માં. ખરું ખરું.
એટલે મોઢા મોગરી ઘાલ્યા પછી કોઈના બાપની તાકાત નથી.
નથી માં.
પણ એ તો તમારે એવી એવી લોલીપોપ રાખવી પડે કે માતા રિહાય, માટી માતા તમારી રાજી થઈ જાય, બરાબર ને?
સાચું માં. બરાબર.
પણ તમારી જોડે એવી છે નહીં, અને તમને આવડતું નહીં રાજી કરતા.
નહીં. સાચી વાત છે માં.
કઈ માતાને તમે રાજી કરી આજ સુધી?
કોઈ કોઈ નથી.
કોઈ એક કઈ બતાવો છો મને રાજી કરીને આવ્યો આવ્યો કોઈ?
કોઈ કોઈ નહીં માં.
કદાચ તો એક બે ને તો મનમાં તો હજાર સવાલ ચાલતા છે બેઠા હશે કે માં અમારે તો કુળદેવી હજુ મને ખબર નહીં, તો બધી પેઢીઓ જતી રહી એનું શું?
ખરી વાત છે માં. સાચી વાત છે. ખરી વાત છે. સાચું માં.
એ કુળદેવીના હાથમાં આવી તમને? પણ તમે એવું કીધું કે માં કદાચ કુળદેવી મને ખબર નહીં ને મારા વડવાઓને ખબર નહીં આજ સુધી, પણ કદાચ તારા નામની બે અગરબત્તી કરું તો મારી કુળદેવીને તારે બતાવવી પડશે.
સાચી વાત છે. ખરું ખરું માં.
તો ના બતાવું?
હા બાબામાં.
સપને આવીને બતાવું કે આ તારી કુળદેવી છે, જો ફોટો જ દેખાય છે રીસરનો, દેખાય ને તાન વાળી.
સાચી વાત. ખરું માં. સાચી વાત છે. દેખાય માં.
પણ એટલે ભક્તિ તમારી હજુ પોકી નથી, હજુ તમારી ભક્તિનો સાદ જે છે ને, જે અવાજ છે ને, હજુ પોક્યો નહીં અહીં સુધી, નાભી સુધી હજુ પોક્યો નહીં, હજુ ગળામાં જ અટકી રહ્યો છે, અહીંયા અહીંયા જ અટકી રહ્યો છે.
ખરું માં. સાચી વાત છે માં. સાચી વાત છે માં.
બધાને કહું છું, તમારો જે અવાજ છે ને અહીંયા જ અટકી રહ્યો છે, હજુ નીચે ઉતર્યો.
આમાં ખરું માં.
જ્યારે નાભીનો તમારો કોન્ટેક્ટ થશે ત્યારે તમારા માતાની ઓળખાણ થશે.
ખરી ખરું મારી.
ત્યાં સુધીનો સીધો ડાયરેક્ટ કનેક્શન જવું જોઈએ, વાયર તો જોડાવો જોઈએ ને, તો લાઇટ આવે ને કરંટ ના આવે ને, કે છૂટા છેડા આવે ચોથી કરંટ આવે.
ખરું માં. તો જ આવે માં. નહીં આવે માં.
તાને પછી પેલું તર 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 અર્થિંગ થાય, પછી પછી બધું બધું બળી જાય છે, અર્થિંગ થાય વધારાનું, એટલે ઝાલીને પછી કમ્પ્લીટ કરવું પડે.
સાચી વાત છે માં.
એમ આપણી શક્તિ છે, દેવી શક્તિ છે, માતા છે, એનો પણ ઓળખાણ તો કરવો પડે ને.
ખરું ખરું. પડે. ખરું ખરું માં.
ઘણાને મારી ઓળખાણ થઈ છે ને ઘણા નથી થઈ હતી, બરાબર છે?
સાચું માં. ખરી વાત છે.
જો મારી ઓળખાણ નહીં થતી તો ઘેર બેઠેલી કઈથી થાય?
નહીં થાય માં.
થાય કે એ તો તમે વર્ષોથી કરતા આયા છો ને કર્યું છે, પણ હજુ એની ઓળખાણ થઈ ઘણાને ખબર જ નહીં અમે કોણે હું આલીએ છીએ જ ખબર નહીં. બોલો, ખબર છે?
હાચું હાચું મારી.
ખાલી કદાચ કોઈક ધૂણતું હોય ને પરચો પરસાવો આવ્યો હોય ને ચાર ઘોર ઘોર બેઠા હોય ને તો પછી પેલા નો મલાવડાવે ગોદો મારી મારી, તું બોલ હું તને ઓળખી એમ કે પાછો.
હાચું હાચું માં.
તો પેલીને મજબૂર થઈને પેલીને બોલો, બિચારાને બોલવું પડે, કારણ કે એને મારી મારીને અડધું કરી નાખ્યું હોય.
હાચું માં. ખરું માં.
એટલે છેલ્લે એમ કરે મોઢેથી જૂઠું જૂઠું બોલવું પડે કે આ હું માતા આવી છું.
હાચું હાચું માં.
તો આ આ બધું હું ચાલે છે, એક બધું એકબીજાનું એ ચાલી રહ્યું છે, એકબીજાના આક્ષેપો ચાલી રહ્યા છે અત્યારે જગતમાં.
હાચું હાચું માં. હાચું માં.
અસલ માતા તમારે ઘેર આવી હોય ને અસલ માતા તમારી કુટુંબમાં પેઢીમાં જ્યારે પ્રગટ થશે, જ્યારે આપોઆપ સ્વયં પ્રગટ થશે, ત્યારે તમારા કુટુંબમાં જે દુઃખ છે ને, જે ઝઘડા લડાઈ ને આ બધું ચાલે છે ને, એ બધું ઠગ થઈ જશે,
હા માં. ખરું માં. હાચું હાચું મારી. ખરું માં.
બંધ થઈ જશે. જોજો તમે, ઓટોમેટિક સ્વિચ બંધ, એની જોડે સ્વિચ છે, એની જોડે તૈયારી ફટ લગા પાડી દેશે ને એટલે બધું કનેક્શન બંધ.
હાચું હાચું માં. ખરું મારી.
બરાબર? કેમ કે એની જોડે સ્વિચ છે એટલે કહું છું, બરાબર ને?
ખમા.
કેમ કે એ સ્વિચ એની જોડે છે, તો બધી બટન એ જે દબાવે નહીં તો બધી તમારે શાંતિ થાય નહીં.
હા માં.
પણ બટન દબાવી દો તો પાવર ઓફ થઈ જાય એટલે શાંતિ થઈ જાય.
નહીં, ખરું ખરું મારી.
નહીં કે સાલું સાલું પાવર રહેશે ને તો બધા બરી જશો, બરી બરી મરી જશો. થાય ને એવું? એ તમારી વસ્તીમાં તમારા કુટુંબમાં માતા કોઈ જાગૃત થઈ નહીં, બરાબર છે? અને થઈ હશે તો એ કંઈક ના કંઈક મોકશે, મોકશે ને?
હાચું મારી. હાચું માં.
હું મોકશે કહો, હું મોકશે, હું મોકે લે માતા શું મોકે?
ઓકે માં.
નિવેદ કોનું મોકે? ગમે એવું હોંભળેલી હોય જે જેને આખો દાડો નવરો બેઠો બેઠો ત્યારે વિચારો આવે ને આમ તે ખબર ના પડે.
સાચી વાત છે.
બોલો, પેલું ધૂણવા વાળું વિચારમાં પડી જાય કઈ તો હવાય એમ જ નહીં.
સાચી વાત છે.
આ નાલાયકનું એવું જગન મોડી છે કે તારા દુઃખથી મતલબ છે કે તારા શાંતિથી મતલબ છે, બરાબર ને?
સાચી વાત છે. સાચી વાત છે.
તું આ બધું લઈને બેઠો છું, પણ એમાં કેવું થાય કે એના એકા પાકા અને એના ખોટા થાય ને એવું.
હા, ખરું. હા માં. સાચી માં. હા, એવું થાય.
કારણ કે એને એવું છે ભવિષ્યમાં એવું થાય કે કદાચ આ આગળ જતો રહ્યો તો તો આપણું પત્તું કપાઈ ગયું, થાય ને એવું.
ખરું મારી. હાચું હાચું મારી.
અત્યારે હરેકને જલન થાય છે, બરન થાય છે, બધી બાજુ જલન, આમ આગ ને આગ નીકળી છે.
હા, સાચી વાત છે માં.
તમારે ઘરનો હોય તોય, બહારનો હોય તોય, કુટુંબનો હોય તોય, એને આગ આગ ને આગ, બરાબર ને?
હાચું હાચું માં. આગળ લાગે છે.
કારણ કે એને જલન થઈ રહી છે, એને પુહાતું નહીં, વેઠાતું નહીં, પેટમાં ઉબારા સડે છે, મગજમાં ઠોસું ઠોસું ચાલુ છે, પેલા એન્જિનની જેમ પેલો પિસ્ટન ચાલે ને એમ ચાલે છે.
હા માં, સાચી વાત છે.
એટલે ખોટા વિચારો આવે મતલબ, બરાબર ને? પણ એને સપોર્ટ આલવાની જગ્યાએ ખોટા વિચારો આવે, એને સપોર્ટ આલો ને તમે, બરાબર છે ને?
ખોટા ખોટા ખોટા. ખરું માં.
બધા થઈને સપોર્ટ આલો, આખી વસ્તી વાળા થઈને મગજમાં એક મગજ ફિટ કરી દો, બધા અલગ અલગ મગજ જે વાય છે વાતાવરણ અલગ અલગ છે, બધા એક જગ્યાએ ભેગા કરી દો ને, થાય કે ના થાય?
હા માં. હા માં. થાય માં.
પણ ચાર મગજ ઓમ ને ચાર ઓમ ને ચાર પેલફા, હવે ચોથી ભેગું થાય, ચોથી ભેગું થાય.
સાચી વાત છે. નહીં થાય.
પેલો કે ઓમ કરો ને પેલો કે ના ઓમ કરો, હવે ચોથી રાગ આવે. એટલે પેલી માતાને પછી શું થાય, શું થાય?
ખરું માં.
દુઃખ થાય ને.
થાય માં.
આ નાલાયકો તમે સુધરો તો ખરા. આ એકની એકને તો ખાલી પ્રમાણ, એકની પાછળ તો થાવ, એકની પાછળ મહેનત તો કરો. કદાચ મારે કૂદીને આવવું હોય તો હું આવી જઈશ, એ તમારે નહીં જોવાનું પછી, એ મારા દીકરાને મારે સાચો હશે તો આવી જઈશ, બરાબર?
ખમા ખમા મારી. સાચું માં.
પણ તમે એક પાઇપલાઇનમાં તો ફિટ છો, બરાબર ને?
સાચું માં. બરાબર માં.
પણ તમે બધું અલગ અલગ વિચારો છો, અલગ અલગ કહો છો, એ ના રાગ આવે ને, બરાબર? તો દેવ કંઈક ના કંઈક તમારી માતાઓ કંઈક ના કંઈક એટલા માટે ઊભી રહ્યું છે.
ખરું માં.
રસ્તામાં હોય, જગ્યા હોય કે બહાર વાળી જગ્યા હોય, તો ના તો ઊભી રહ્યો છે.
હા માં.
કારણ કે હલવા જરી કે તૈયાર નહીં.
સાચી વાત છે.
કારણ કે તમે જો સુધી તમારો મગજ એક જગ્યાએ ફિટ નહીં કરો, સાચી જગ્યાએ સાચી દિશાએ, તો સુધી તમારી માતા હલવાની.
નથી. ખરું ખરું મારી.
આ ધ્યાન રાખજો, આ સત્ય વાત છે, એકદમ સચોટ ને સત્ય વાત છે, બરાબર?
સાચી વાત છે માં.
એટલે જગતની અંદર બધા એકબીજાના જે પગ ખેંચારો કરે છે ના કરશો, એકી સાથે બધાને સપોર્ટ આલો.
ખરું માં.
કોક દુખી થઈ ગયું હોય તો એને સપોર્ટ આલો, કોક તકલીફમાં હોય તો એને મદદ કરો.
સાચું માં. હા માં.
આ તમે આવું કાર્ય કરો ને. ના લાયકો પછી એવું કોમ કરે છે અત્યારે તો કે એ કદાચ એને એવો ગરીબ હોય ને તો એને મારવાની કોશિશ કરે છે, બરાબર?
સાચું સાચું માં. સાચી વાત છે માં.
ગમે તેટલો પૈસા વાળો, ઈર્ષા વાળો, ધન સંપત્તિ વાળો તો એને ઘેર રહ્યો ને એને એને મય રહ્યો ભંડારમાં, બરાબર?
સાચું માં.
કારણ કે એનું ધન સંપત્તિ, એનું અહમ અભિમાન થોડો ટાઈમ, કેટલો ટાઈમ?
હા માં.
થોડો ટાઈમ. કારણ કે બની શકે છે કદાચ બાપા કાકા વાળા ખાય, ખાય ને એવું ખાય, તમને ખબર છે તા એનું ધન, એનું અભિમાન છે, એનો અહમ અભિમાન છે, એને ગુમાન છે એના માથા ઉપર, બરાબર છે?
સાચું સાચું માં. ખરું માં. હા માં. ખરું મારી.
એટલે એ ક્યારેય ખોલવાનો નથી અને ક્યારે નાના માણસને પરખવાનો, ગરીબ માણસને ક્યારે ઓળખાણ થાય નહીં.
નથી. નહીં.
બસ નડવા નડવા નડવાનું જ કોમ કર્યું છે, નડવાનું જ કોમ કર્યું છે.
ખરું ખરું માં.
અને ના લાયકો કહે કે માતાઓ નડે છે, તમારી ભલી થાય, સુધરી જજો, નકર માતાઓ પછી છેલ્લા ઉતરશે ને તને એને બસકો ભરવા આવશે.
સાચું સાચું માં.
હજુ આવી નથી, હજુ કહું છું, હજુ આવ્યો નથી, હજુ ઊભી જ રહ્યો છે. તમારી હરેક ડેરું હોય, મંદિર હોય, ઘર હોય, આજુબાજુ બધી જગ્યાએ એમને ઊભી રહ્યો છે.
સાચું માં.
એટલે વધારે આક્ષેપ કોઈને કરાય, કોઈ માતા નડી એમ આક્ષેપ કરાયેલા, માતા નડવા આવે કે આશીર્વાદ આલવા આવે, એનું કલ્યાણ કરવા આવે.
ના ના મારી. સાચી વાત.
નડ્યું હોય તો કે તમે આજ સુધી નાલાયકો જો લોકોને માર્યા છે, લોકોને અન્યાય કર્યો છે, ખોટું બોલ્યા છે, ખોટે ખોટું ફસાયા છો, ખોટે ખોટી તમે જેલમાં ગાલ્યા છે, આ તમને નડે છે, આ તમારા કર્મ નડે છે, તમારો તમારા ખોટા કર્મો નડે છે તમને.
હા માં. હા માં. સાચી વાત છે માં. ખરું મારી.
હકીકતમાં કહું છું, હજુ સાચી લગાવું તો લગાવી લેજો ઘેર જઈને, ખોટું નડે છે તમને, બરાબર છે?
ખરું ખરું માં.
ખોટો કોકને ફસાવો, કોકને ખોટો વચ્ચે રહીને એને વચ્ચે ગોદો મારવો, ખોટા વિચારો લાવીને અને મય ફસાઈને ધક્કો માર દેવો, આ બધું કરી રહ્યા છો તમે.
સાચી વાત. ખરું માં. સાચું સાચું માં.
એટલે તમને એવું ના જાણતા હો, તમે એવું જાણતા છો ને, પણ મારો ભગવાન તમારામાં બેઠો છે, આ તમને જન્મ આલ્યો છે ને એટલા માટે જન્મ નહીં આલ્યો, તમને એટલા માટે જન્મ આલ્યો છે કે તું મનુષ્ય તારું કર્મ ધર્મ ને પુણ્ય કરી પાછો જલ્દી આય.
સાચું સાચું હા માં
કદાચ તારી જે આવનારી જે જીવન છે, તારું આવનારું જે જન્મ છે એ હું નક્કી કરું છું કે તને મારો કયો જન્મ આલવો, કઈ યોનીમાં તને પસાર કરવો, બરાબર છે ને?
હા માં ખરું ખરું માં. હાચું માં. હાચું માં. બરાબર છે.
કારણ કે જો હરેકને કહું છું, અત્યારે બેઠા છે જેને જ્ઞાન આવ્યું એને એને લઈ ગયું ને ભવ તરી ગયો.
હા માં.
હરેક ગ્રંથો છે અત્યારે જગતમાં, ગ્રંથો છે ને બધા, જે ઇતિહાસો પુરાણો લખેલા છે ને, હજારો કરોડો વર્ષના ઇતિહાસો પુરાણો લખેલા છે.
ખરું માં. હા છે છે માં.
તો ઘેર તમે કઈ નહીં તો ખાલી નોની ચોપડી હોય બધા મળતી હોય છે, કઈ નહીં તો ખાલી ઘડી બે ઘડી બધું વસ્તી કુટુંબ ઘરવાળા બેહો ને પાંચ જણા છ જણા, તો કદાચ એમાંથી માતા ઉત્પત્તિ થશે.
હાચું હાચું માં. ખરું ખરું મારે.
તમારા ઘરવાળી માતાને નવાઈ લાગશે કે આ તો સુધરી ગયા હવે તો, હવે તો આ તો ભગવાનનો રસ્તો અપનાવી લીધો, બરાબર છે ને?
હાચું માં. હાચું માં. હાચું માં. ખરું ખરું માં.
થાય ને એવું? કઈ કઈ વાતો કરે છે, મારી વાતો કરે છે કે એ તો રોમ રોમ રોમનું નામ લે છે એમ કે છે, અને માતા ચમ નહીં બોલતી કે લે તા હું કનું નામ લઉં લ્યા, તમારું નામ લઉં?
ખરું ખરું માં. ના મળી.
હે નાલાયકો વાતો કરે છે આવી, એટલે આ નાલાયકો તો પછાડી પછાડી મારે, ધ્યાન રાખજો, પછાડી પછાડી મારે.
હા છે માં. હાચું હાચું માં.
એ પોતે સુધારવાનો નહીં અને બીજાને બીજાને નડવાનો છે, એ નડવાનું જ કામ કરશે.
ખરું ખરું. હાચું હાચું માં. લડવાનું.
એ સુધારવાનો તો નહીં. તારા બાપની તાકાત હોય ને તો પચીસ જણને સુધારીને બતાય તું, બરાબર?
હા માં.
ખોટી રસ્તે જાય છે, આ નહીં કરવાનું, આવું નહીં ખાવાનું, આવું નહીં પીવાનું, આવું વાતો નહીં કરવાની ખોટી, આપણે ખોટું કોઈને મદદ કરવાની, આવું સુધારીને બતાય ને, બરાબર છે ને?
ખરું માં. હાચું માં. હા માં. બરાબર છે માં.
પણ એ કાર્ય કરતો નથી, ખુદ મારી જ વાતો કરે છે. મારી વસ્તી ગોમ કુટુંબ આજુબાજુ તાકે તો રોમ રોમ વાળી રોમનું નામ લે છે, તો રોમનું ના લઉં તો કનું લઉં તાલ્યા?
હાચું હાચું.
હે કનું લઉં?
રામનું લેવા.
કદાચ રોમનું નામ લેતી હોય, બરાબર, તો એ મારો ભગવાન નહીં.
હા માં.
અને કદાચ મારી ઓળખાણ થતી હોય તો મહાકાળી સીતા નથી.
છે ને માં. હા માં. છે છે માં. એ જ છે માં.
ઓળખો તો ઓળખાય ને,
હા માં.
એટલે ભગવાનનું નામ લઉં છું.
હાચું માં માં.
તમે નોર્મલી જ્યાં સુધી દુખી છો એ પોતાનું ઘરનું છે હોમાનું કુટુંબ કલ્યાણ કુટુંબ નહીં થતું, હોમાનું થાય છે.
હા માં. ખરું માં.
જો અહીંયા કોઈ કદાચ ભુવાજી આયા હોય તો ખોટું ના લાગે, પણ મનમાં મગજમાં ઘાલ દેજો, બરાબર?
હા માં.
અને આજથી તમારો કદાચ દાડો સારો હશે તો કાલથી તમારો દાડો સારો ઉગશે. કોઈ પણ આવ્યો હશે અહીંયા એનું અપમાન થાય નહીં, બરાબર?
હાચું માં.
પણ કોઈ દેવી શક્તિને માથે પાડવું નહીં.
હા મારી.
પેલા તું ઓળખ, પેલા તું ઓળખ, એની સહી પરખ કર ને, એની સાચી ઓળખાણ કર, બરાબર છે ને?
હા માં. હાચું માં. ખરી વાત છે. હા માં.
પછી તું એનું કઈ એનું જે કઈ તારે કરવું હોય એ કર, બરાબર?
ખરું માં.
પણ એટલું કઈ કરવાથી થાય? વિધિ વિધાન કરવાથી શું થાય?
ના થાય
શું થાય લા? વિધિ વિધાન કરવાથી થાય કશું?
ના કશું ના.
શું થાય કહો? તમારા માથા પર એનું કૂદી નીકળી જાવ તો હું ઉતરી ગયું?
ના મારી.
ઉતરી ગયું લે?
ના મારી.
શું ઉતર્યું? પણ કશું ઉતર્યું નહીં.
સાચું માં.
થયું એવું ના થાય. આ તમે આદિ અનાદિથી કરતા કરતા આવો છો, બરાબર? એટલે હું માતા એવું કહું છું, કદાચ અહીંયા બેઠેલા ને સેવક અહીંયા ઇમરજન્સી વાળા હોય કે જે કઈ હોય કે માં મને ઇમરજન્સીમાં અહીંયા લઈ લો, તો ના લેશો, ના લેશો એને.
સાચું માં. હા માં.
કારણ કે ઇમરજન્સીમાં એટલે એના માટે એવું સમજજો, ઇમરજન્સીમાં જ એના પુણ્ય ખોટા કર્મ છે ને એટલે ઇમરજન્સીમાં આવવું પડ્યું એને.
હા હા હા,
બરાબર? એને ઇમરજન્સીમાં એટલે અહીંયા આવવું પડ્યું. એટલે આપણે લેવાના નહીં. એને કહેવાનું અહીંયાથી માનતા લઈ લે ભાઈ, માનતામાં કદાચ તારા કર્મ ને ધર્મ હાસા હશે તો તારું કલ્યાણ થશે, બાકી આજે નહીં કાલે નહીં થાય.
ખરું ખરું માડી.
બરાબર? એ તારું જે લખેલું એ થશે.
સાચું માડી.
બરાબર છે? એમાં મારા હાથમાં છે નહીં.
ખમા. નહીં.
પાછી હું કહું કઈથી કહું કે મને બચાવી દઉં, બરાબર?
ખરું માં.
પણ કદાચ દીકરો ધર્મ ને પુણ્ય અને એકબીજાને મદદ કરશે ને તો કદાચ હું આગળ પડી જાઉં, એમાં વાર નહીં વાયદો નહીં.
ખરું માં. ખમા માં.
બરાબર? મને તો ગમવું જોઈએ.
સાચું હા.
બરાબર?
ખરું.
પછી ઘણા કે માં મારું કોમ નહીં થતું, છોની મની તારું કોમ ના થવાનું કારણ તને ખબર છે.
સાચું માડી.
બરાબર છે ને?
ખરું.
તારું કોમ ના થાય એનું કારણ તું જ શું?
સાચું માડી.
તે તો એવું શું વિચાર્યું કે તું કોમ નહીં થતું?
ખરી માં.
હે? બાકી હરેકના જે આસ્થા અને વિશ્વાસ ને જે લઈને આવે છે શ્રદ્ધા, એમનું કાર્ય પૂરું થાય ને થાય ને થાય.
હા માં. થાય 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 માં.
અહીંયાથી નેસા ઉતરે ને તોય કામ થઈ જાય છે.
થઈ જાય છે માં.
ખાલી રોડથી નેસા ઉતરે તો કામ થઈ જાય, પણ જે પેલા વિચારો છે ને તમારા, મૂકીને આવો ઘેર, હા વોશ કરી કરીને બરાબર બ્રશ મારીને ઘેર નહીં આવો, અહીં ચોખ્ખે ચોખ્ખું લઈને આવો ને.
ખરી વાત. હા માં. સાચું માં. સાચું માં.
પછી તોથી ભીડું લઈને આવ્યા હોય ને અહીં આપણે બેસે છ જણા, માં મને અહીંયા મને સારું પેલા આ બતાવેલું, પેલા આ બતાવે, એક કોમ કરતું એને જોડે જતો રહે તો પાછો જ જાતો.
હા, ખમા ખમા. સાચી વાત છે માં. સાચી વાત છે.
બરાબર? પચાસ હજારમાં ભટકે ને તો લાખ રૂપિયા ભટકાજે જા.
સાચી સાચી મારી.
બરાબર છે ને?
ખરું માં.
તાણ વળી મને તમે ગુમરા કરાવશો તો એ ખોટી વાત છે. મને ગુમરા ગાલતા નહીં, ને હું તમને ચકડોરા ચડાવી દઈશ, હું તમને ચકડોરા ચડાવી, કારણ કે મારી ઓળખાણ થઈ નથી.
સાચી વાત છે માં. નથી.
હું એટલે કહું છું ખાલી કઈ ના કરો, ખાલી આવતા જતા રહેજો. હું કઈ રવિવાર બવિવાર ભરવાનું બંધ કરી દો તમે. બસ તમારા ગેમ દિલમાં લાગે ને કે આજ તો લાઈન મારીને મળી આવું, બે કલાક કલાક જઈને પાછો, આટલું મગજમાં રાખો મળાવો, એ કામ પછી એને આપે થઈ જશે.
ખરું મારી. સાચું માં. હા માં. સાચું માં.
એ કામ કામનું કામ કરશે, એનું કામ કરશે.
સાચું માં.
બરાબર છે?
બરાબર છે.
એટલે કઈ કઈ આયા હોય તો સેવકો ધ્યાન રાખજો.
હા માં.
અત્યારે જગતમાં ઘણી જગ્યાએ આવું બધું બની રહ્યું છે, મીડિયાઓ હોય છે, પડદાફાશ થઈ રહ્યા છે કે આવું કરે છે તેવું કરે છે. પૈસા કોઈ મોગે ને તો મને માતાને કહી દેજો અહીંયા.
હા માં.
બરાબર છે?
ખરું.
પૈસા લેવામાં આવતા હું પૈસા વાળી છું જ નહીં, મારી જોડે ઘણું ધન છે, મારા જોડે આ બધું દેખાય છે જગતમાં બધું ધન જ છે.
નથી. ખમા માં. સાચું સાચું મારી.
આ બધું કનું છે? આ સૃષ્ટિમાં કનું છે બધું?
તમારું છે માં.
એ ધન આપણું છે.
હા માં.
હવે કોને દુખી છે ને કોને આલવાનું એ મારે નક્કી કરવાનું અને હું નક્કી કરીશ.
ખરું ખરું માં.
બરાબર?
ખરું માં.
પણ પાછા એવું નક્કી ના કરશે કે મારી તો પૈસા લે, આ બધું મગજમાંથી કાઢી નાખજો.
સાચું. ખરું માં.
મારી કદાચ કીધું માનતા લીધી અને કદાચ કામ ના થયું એની પાછળ તું મહેનત તારે કરવાની છે.
સાચું મારી.
બરાબર? પાછો તું ઘેર આવીને ચાર પેલો જીવડા હોય, જે કબૂતર હોય, બરાબર, કૂતરું હોય, ગાય હોય, એને ખવડાવવાનું રાખો.
હા માં. હા માં.
માનતા લીધા પછી તારા અહીંયા ઘડી તો એમને આવી જાય છે લબડતા લબડતા. માનતા લીધી એટલે ખલાસ, માતા આવતા રહેવાના કોમ થઈ જવાનું.
ખરો માં, સાચું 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 માં.
નહીં થાય, જાઓ, નહીં થાય કોઈ દાડો. તમે દાન પુણ્ય તો ધર્મ તો કરો, દાન પુણ્ય ધર્મ તો કરો.
સાચું માં. ખરું માં.
તમારી મા અને બાપ ઘેર દુખી હોય એને તો કઈ કાલો ખાવા પીવાનું ના લાયકો, હે?
સાચું સાચું માં. ખરું માં.
એ રડતો હોય ને તમે નાહો છો, પાડાની જેમ ફરતા ફરો છો, એ યોગ્ય છે?
ના માં.
આ ખરેખર યોગ્ય છે?
ના માં.
એમને દુખી કરો, તમે ચોથી સુખી થાઓ?
ખરું ખરું માડી.
હે, એના મા બાપના સુખી કરો. આ બધા અત્યારે તો જગતમાં એવું થયું છે ને, પાંચ હજાર રૂપિયા તો જઈને વાપરી આવે, પણ પાંચ રૂપિયા હાથમાં ના હાલે.
સાચી વાત છે માં.
મંદિરોમાં પાંચ હજાર રૂપિયા જઈને વાપરી આવશે, જોજો, ધાગડ ધીંગા કરીને આવશે.
હા માં. ખરું માં.
હરેકને કહું છું, હરેક દીકરા કે દીકરીઓને કહું છું, મંદિરોમાં જઈને વાપરી આવશે, પાવાગઢ જાય તોય ને પછી અમરનાથ જાય તોય, બરાબર.
ખરું માં. હા માં માં.
પણ મા બાપને કોઈ દાડો પાંચ હજાર લો, પકડો, પાંચ હજાર વાપરો, કર્યું આવું કોઈ કરે જ કોઈ?
ખરી વાત. ના, કોઈ નહીં. ના માડી.
તો તોથી જો આવવાનો છે તો હું તમને જોવે, એ તમે આવો ને તારું આંખો બંધ કરી દે કે એલો આવે, આ ભીડમાં એ જ દેખાય છે.
નહીં આવે માં. સાચું માડી.
ભલે પછી એક કરોડની લાખોની ભીડ હોય, એ પેલો દેખાય જો, હે મારા જેવો મારા ભગવાન બેઠો હોય, મારો ભગવાન, અને મારા જેવી માતા જોઈ રહ્યો આમ કરી, હા આવ્યો જો, હવે આંખો બંધ કરી દેવા દે, ને કે નાલા એકલો કશુંક તો મોગવાનો છે આવો, બરાબર.
સાચી વાત છે. હા માં. સાચી વાત છે. સાચું સાચું માડી.
એટલે હું આંખો બંધ કરી દઉં એટલે જે મોગે ખરું, બરાબર, હું આલું તાન ને, બરાબર.
ખરું માડી. હા માં. બરાબર.
એટલે ઘેર આવું દુખી હોય સમાજ, તમારું ઘર મા બાપ દુખી હોય અને તમે યોગ્ય ના ગણાય.
સાચું માં.
અત્યારે આવડે હવે ચાલુ થઈ જવાનું હોય, ભીડ ભીડ ચાલુ થઈ જવાની. કોણે કીધેલું?
સાચું માં.
લખેલું છે કઈ ગ્રંથોમાં? લખેલું છે ભાઈ? દર્શન કરો ને એકાંતમાં.
હા માં.
નથી થતા તમારાથી એકાંતમાં?
થાય છે માં.
પણ પેલા જેઠો વાળી વાત થઈ ગઈ છે તારે તો, એક પાછળ ગયું ને એટલે પાછળ લાખો કરોડોની લાઈન, હે?
સાચું માં. સાચું માં.
પણ કોઈ જેઠું એમ નથી કે આ બાજુ જઈએ કે આ બાજુ જઈએ, કોઈ કહેતું જ નહીં આવું.
એમ જ છે માં. સાચું માં.
હે, ગામમાંથી ચાર દીકરાઓ તૈયાર થયા તો બીજા ચાર આઠ થાય, બીજા ચારની જગ્યાએ આઠની જગ્યાએ બીજા ચાર તૈયાર થાય, બરાબર છે?
સાચું માં. બરાબર.
એટલે આ હેડ્યું, આ લંગર લશ્કર હેડ્યું.
હા માં.
પછી ઘેર કદાચ મા બાપ મા પોહન પૈસા પડે, છોનબેન પૈસા લાય, પૈસા નહીં આલું ને તો કજુ ભાઈ પહેવા નહીં દઉં તને, જાને કે તાર માન કે તાર મમ્માન કે તારા ઘેર જતી રહે, તાર પિયરમાં જતી રહે, કે છે ને દીકરાઓ, ચાલ ચાલ ને કર.
સાચી વાત છે માં. હા હા માં. ખરું માં. થાય થાય.
કારણ કે માના મોન મોન પેન્શનના પૈસા આવતા હોય, હજાર રૂપિયા હજાર રૂપિયા હું હાચવીને રાખતી હોય કે કશાક નહીં કદાચ ને કશું કાંઈ જતું ઘરમાં મોટો ખાડો પડતો, દવાખાનાનો આ તે હટર પટર હોય ને, કઈ ઘેર કોઈ દીકરી એની વાલી તો દીકરી પૈણાઈ હોય તો એને ઘેર તો દુઃખ નહીં આવતું ને, તો ધીરે ધીરે સોની સોની બે હજાર બે હજાર પાંચ હજાર કાઢીને આલે બિચારી, બરાબર.
સાચું માં. હા હા માં, સાચી વાત. સાચું માં. સાચું માં.
પણ તમે છે ને, તમે કમાતા નહીં પણ મોગવાનું ચાલુ કરી દીધું છે.
ખરી વાત છે માં.
પણ કમાવાનું કરો ને, તમે કમાવો ને, મહેનત કરો ને, એના આંકડા શું લેલો છો? ઉલટા એને કોઈ દાડો હોમેથી આલો ને, લે પાંચ હજાર દસ હજાર ચાલ વાપર, તાર મોજ કર જા, થાય ને એવું તાણ વળી.
ખરું માં. ખરું ખરું માં. હા માં.
એટલે કહું છું કે આ બધું કરમ ધરમ ચાલે છે, આમાં કોઈ નડવા વાળું ચાલતું જ નહીં આમાં તો.
સાચું
કદાચ મારી ગાદીને ઓળખો તો બરાબર છે, મારી ગાદીને ઓળખો તો.
હા માં. સાચી વાત.
બાકી કરમ ધરમ ને આજ ચાલે છે એ આગળ તો લેખા જોખા જ વંચાય છે, બરાબર?
સાચું માં.
તમે હું લઈને આયા હું લઈને જ્યાં તમને હું પીહી ગયું એ મને ખબર ના પડે, એ તો તમને ખબર પડે.
સાચી સાચું મારી.
એ તમે જોનો, એ તમે ધૂનો તો હોય ને પછી અમમ અમમ થાય તો પેલા કુકડાની જેમ ફફડો હોય, બરાબર ને?
સાચી સાચી. ખરું માં.
હું ચો ફઈ હું ચો ધૂન ધૂન કરો લો, આ બે રહી તમારો અમે.
સાચી વાત છે માં.
હે, તમે ધૂનશો તો જ મને તમારા દીકરાની શું દશા આવે?
ખરું ખરું. ના માં. ખરી વાત છે માં.
એને મારા આજે બેન બચાવવાનો નહીં, એને મારવાનો છે.
સાચું માં. ના માં.
તન પછી એને વાર જ ઉપાડવાનો, માથો જ પછાડાવો, આઠ આના આઠ બધું પછાડાવું ના.
ના મારી.
તમારા ઘેર કોઈ ગુનાનું દેવ હોય, ગુનાને માર્યું, કદાચ એ દેવને તમે ઓળખો ને તો જ તમને પછાડે,
સાચું માં.
તો જ તમને પછાડે. તમારા ઘરના દેવને ના ઓળખો તો જ તમને પછાડે. કારણ કે એ તમારા માટે કંઈક ગિફ્ટ લઈને આવ્યું હોય, કંઈક એવું વસ્તુ લઈને આવ્યું હોય, પણ તમે ઓળખો ના.
હા માં.
તમે આજ સુધી પછી શું કરો, એને જ્યાં સુધી ઓળખાણ ના ત્યાં સુધી તમે એને વરાવો મરાવો, બરાબર? ખોટું ખોટું એને પર આક્ષેપ કરો, ખોટા ખોટા ગારો ભોળો.
હા માં. હા માં.
નહીં ભોળતા બધા?
ખરું માં.
આવડી આવડી ગારો ભોળે, તું આવી, તું તેવી, તું આવી ચોથી આવી, તું કઈ હતી? તો પેલો એનો પેલો નાલાયકનો ખોરી કાઢે તો પિયરમાંથી આવી, તો ઝઘડા ચાલુ થઈ જાય.
હા માં. સાચું માં.
હે, તો પિયરમાંથી તો પછી કોઈ પૈણવાનું જ બંધ કરી દો ને, લગ્ન જ બંધ કરાવડાવો.
ખરું ખરું. સાચું માં. ખરું ખરું માં.
એટલે ભાઈ સેવક લગ્ન જ બંધ કરાવી દો, બરાબર છે?
સાચી વાત. સાચી વાત છે માં.
તો આપણે પિયર બિયર બંધ થઈ જાય બધું.
ખરું માં.
તમે ઓઢા ફરો એટલે પેલી દીકરી તો આવે ને, પછી મોહન પછવા આવે ના, બરાબર છે ને?
હા માં. સાચી વાત છે માં.
તાન વળી આ જગતમાં પછી દુનિયામાં ઝઘડા થાય તો શું થાય કો મને?
હા માં, એવું જ થાય.
હે, પછી દીકરીને એનું ઘર બંધાય લે, બંધાય મને કહો.
ના માં.
તો દેવને તો ઓળખો, સહી પરખ તો કરો, એની સાચી ઓળખાણ તો કરો, સાચી તો કરો.
સાચી વાત છે.
કોઈ દાડો દેવને આમ કહીશું માં તું તો ખોરવા તો નીકળો એકલા એકલા કઈ માં કદાચ વડવાઓ હતા તો હતા, ઘણો વાંધો નહીં, જેટલા હતા જેટલા જ્યાં હું થયું માં ચેવા ચેવા મોડો હતો હું હતું બધું ખબર ના પડે, પણ માં હું તો કદાચ પેલી માતા કહે છે લે બે અગરબત્તી હું આધણી કરો છું તાર નોમની, બાર અગરબત્તી કરો છું, કદાચ માં મને કંઈક સાચું પ્રમાણ માતા બતાવજે, બરાબર છે?
સાચી વાત છે માં. હા માં. સાચી વાત છે. હારું હારું માં. ખરું માં.
સાચું પ્રમાણ માતા ઓળખાણ કરાવજે. માં સપને સી અટકાય યાર, જેવું રૂબરૂ ના મળે તો સપને, સપને તો હાલ છે ને માં, તો હાલે સપનું બતાવે.
ખરું મારી.
ઘણાને દેખાય છે પણ ઘણા વાટીઓ મારે છે, ઘણા ફસાઈ ગયા છે.
સાચું માં.
ધ્યાન રાખજો, અહીંયા આ પછી ને જ્યાં ધીરે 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 કંઈક ના કંઈક કોશિક તો દેખાવા માંડી છે, પણ ધ્યાન રાખજો અહીંયા તમે બોલવાનું રાખો ને મારા જોડે, તો માં મને આ કદાચ આજે દેખાયેલું તો આવું કેમ થયું, તો હું એનું સમાધાન કરી આલીશ.
સાચું માં. હા માં. હા માં. ખરું ખરું મારી.
કેમ થયેલું તો હું સમાધાન કરી આલીશ. અહીંયા આવવાથી તમારું જે નડવા વાળું દેવ છે, જે કંઈક ના કંઈક તમને મુશ્કેલીઓ નાખે છે, જાગૃત થઈ જશે, બરાબર?
સાચું હા.
અને એ જાગૃત થયા પછી બધું બંધ થાય છે.
ખરું. બંધ બંધ. કમા કમા માં.
ઘણાને શાંતિ થઈ ગઈ છે, ઘણાને શાંતિ થઈ ગઈ છે.
થઈ ગઈ થઈ ગઈ. ખરું મારી.
આદિ અનાદિથી ચાલતું દુઃખ શાંતિ એકદમ ફિટ થઈ ગયું છે, આમ એક જગ્યાએ ઠરી ગયું છે.
સાચું માં. સાચું માં.
અને એની પહેલા તો પચાસ પચાસ હજાર રૂપિયા, લાખ લાખ રૂપિયા લઈ ગયા લોકો, નહીં લઈ ગયા?
સાચું મારી. લઈ ગયા લઈ લઈ જા લઈ જા.
નહીં લઈ ગયા તો તમે આ જગ્યાએ તમે બેહો છો, કદાચ ભાવથી કદાચ આ જગ્યાનું કંઈક જે બાંધકામ બાકી છે, જે બાકી છે, આ તમારા ને તમારા દીકરાઓને કોમ લાગશે.
ખરું માડી.
બરાબર છે ને? આ તમારે નહીં, આ તમે ઓમો કદાચ કંઈક એક એટનો બી તમે સપોર્ટ કરશો ને, એક ઠેલીનો બી સિમેન્ટનો સપોર્ટ કરશો ને, તો તમારા દીકરાઓના પુણ્ય જશે.
સાચું માં.
અને અહીંયા બેઠેલી જે સતની જગ્યા છે, સતની માતા છે, કદાચ હું નહીં હોય, મારો દીકરો નહીં હોય, પણ કદાચ અહીંની સતની માતા જે રહી ગઈ છે ને એ જોશે.
સાચું સાચું માડી. ખરું.
બરાબર ને? કારણ કે હું એ દીકરો છે ત્યાં સુધી રહીશ.
હા માં.
હા, કલ્યાણ કરીશ પણ એવું જ.
હા માં, ખમા ખમા માડી.
બરાબર ને? એ હશે તો સુધી જોર કરીશ, કારણ કે એ ધર્મનું કોમ ને નીતિનું કોમ જો ચાલી રહ્યો છે બે ડગલો બે પગલો, તો પછી હું બે પગલો ભરવા લાગ્યો એને.
હા માં. ખરું ખરું માં.
બરાબર? એમ તમે પણ એ બે પગલો ભરવા લાગો ને તમારી માતા પાછળ.
હા માડી. સાચું માં.
કદાચ રહી ગઈ હોય તો, અને માતા તો એક ના એક જ હો, પાછા ખોરતા નહીં અલગ, કોઈ જગ્યાએ ખોરતા નહીં.
એક જ એક જ માં. ખમા ખમા. ખરું માડી.
બરાબર? તમારી કુળદેવી ચામુંડ છે, મહાકાળી છે, મહાકાળી છે, મેલડી છે, મેલડી છે, જોગણી છે, જોગણી આશાપુરા છે.
હા માં. હા માં.
હા, આશાપુરા એ અંબે છે.
હા માં.
કઈ ખોરશો લ્યા, કઈ ખોરશો?
ખરી વાત છે.
આ તમે બધા અલગ અલગ થઈ ગયા છો નેચરે, તમે બધા ક્ષેત્રો અલગ અલગ પાડી દીધું છે.
સાચું માં. માં.
આ બધા લખાણ આન તેન બધું ઓળખાણ માટે નહીં.
હા માં.
પણ હું એવું કહું છું કે તો આગળ ઓળખાણ મોકશે શું કરશો લ્યા તમે?
ખરી વાત છે માં.
પછી અહીંથી ઉપર આવો તને અમારી જેવી માતાઓ લાય લાય તારો પુરાવો કંઈક તો લાય, તો જ તને પહેવા દઈશ, નકર તું કદાચ ડુપ્લિકેટ હોય તો તો તારા શું કરશો?
સાચું સાચું માડી. સાચું છે.
આ બધું શું છે જગતમાં બધું ફૂટી નીકળ્યું છે, જે વસ્તી વધી છે ને, એટલે એકબીજા પ્રત્યે આક્ષેપો ચાલુ થઈ ગયા છે જગતમાં.
સાચું માં.
આક્ષેપો ચાલુ થઈ ગયા ને, કારણ કે કોઈને અત્યારે તો મોટું બનવું પડે, કોઈને નાનું બનવાનું ગમતું નહીં, મોટું મોટું મોટું, બરાબર?
હા માં. માં.
ધન ધન ને ધન, બરાબર છે?
હા માં.
તો પેલી દીકરીએ જે જે જૈનમાં જે જૈન લોકો છે ને, એમાં જૈનમાં દીક્ષા લીધી છે, એ કરોડો રૂપિયાનું ધન લૂંટાઈ દીધું, વેચી દીધું, તો એને શું મળી ગયું લ્યા?
ખરી વાત છે. હા માં. સાચું સાચું સાચી વાત છે માં.
એને શું મળી મન કોહેડો?
અને ભગવાન મળી ગયો માં.
હા, તમે કંઈક બેઠા છો તો કદાચ ધનની પૈસાની આશા રાખતા હશો, એની ત્યાંનું ધન લૂંટાઈ નાખ્યું કે મારા કોમનું જ નહીં, આ બધું અરબો રૂપિયાનું ધન લૂંટાઈ નાખ્યું, લૂંટાયું ને, એને હું મળી મન કહો?
સાચું માં. ખરી વાત છે. લટાઈ નથી. ભગવાન મળી ગયો માં.
હે, સાક્ષાત એને આખો જોઈએ એટલે જીવનમાં ન જોઈએ એને મળી ગયું.
ભગવાન મળી ગયો. ખમા ખમા માડી.
બરાબર? એટલે એનું જે જિંદગી છે, જે એનું જે એનું જે અવતાર છે એનો, એ જઈતો રહ્યો ભગવાનના ચરણોમાં.
હા માં. ખરું માં.
બરાબર છે ને? કારણ કે એને ધનની મોહ માયા નથી.
ખરું માડી.
બરાબર? તમે તો હમણાં અહીં બેઠા હોય ને તો અહીં ખિસ્સામાંથી કાઢતા પેલા અત્યાર વખત વિચારો, સારું અહીંથી કદાચ પેલું લઈ લે તો ભૂલ પડશે, ઘેર ખિસ્સામાં તો જોઈએ આટલા તો વપરાઈ જાય પાછા ભૂલ પડે, કાલ શું કરશું પાછા, પમદાડા શું કરશું?
ખરી વાત. સાચી સાચું માં. ખરી ખરું
નહીં પાછા અઠવાડિયે શું કરશું? નહીં ચાલુ એવું. આ તમારી મોહ છે ને મોહ, આ મોહ માયા તમને જકડી રાખી છે, ફીટ પકડી રાખી છે. આ તમને ને કરવા દેતી, તમને નહીં ને કરવા દેતી કે એ નહીં ને કરતી, બરાબર?
નથી. ખરો ખરો માં.
પણ એ ઓમ ઢીલું મેલ દો, હા ઓમ મેલ દો, માં તારા હવાલે બધું, આ શરીર છે આ બધું તારા હવાલે લે, બરાબર થાય ને એવું?
હા માં. હા માં. ખરો ખરો મારી. સાચી વાત છે માં. થાય માં.
તાણ વળી એ મારા દીકરાએ પણ મારા હવાલે કરી દીધું છે, મારા હવાલે કરી દીધું છે કે માં આ શરીર છે તારું છે, આ જીવન છે તારું છે માં, મારું શું છે માં?
ખરો ખરો માં. સાચી વાત છે. ખરો માં.
કદાચ આ વાસા છે, કદાચ એ છે, એ માં એમાંય તું છું, આ અવાજ આવે છે વાસામાંય તું છું, તો પછી રહ્યું શું?
સાચું માં. સાચું માં.
મારું તો જીરો જીરો થઈ ગયું એવું દીકરો કે છે, બરાબર?
હા માં માં ખરી વાત છે. ખરું.
એટલે પછી માને એને એને ઓળખાણ થઈ કે હવે બરાબર છે, આ તારી ભક્તિ સાડીમાં રહી પણ હવે બરાબર છે.
સાચું. ખરો ખરો મારી.
એટલે એટલી બધી ભક્તિ હારી નહીં ને કે પાછા મગજ નહીં કોમ કરે,
સાચું માં. ખરો ખરો માં.
બરાબર? કારણ કે દીકરાઓને જોડવાની અપેક્ષા વધારે હોય કે આનું આનું શું થાય, આનું શું થાય, આનું શું થાય, એટલે એટલે જ ઉભા રહેજો, આગળ ના જતા ને કહે આ મગજ ચકડોળે કરી જશે.
હા માં. સાચી વાત છે માં.
એટલે આપણે આપણી જ કરવાની માં. હવે તો બસ મારું ઘરમાં બે બે ટાઈમ કે લાઈન ખાઈએ માં, મસ્ત રીતે સુખી રાખીએ માં, ઘરમાં કલેશ કંકાસ થાય ના માં, ઘરમાં એકબીજા અડી મળીને રહીએ માં, એવા આશીર્વાદ આલજે માં.
ખરો ખરો મારી.
આજ જોઈને માં હરેક ધારેલા જે માં અમે ધંધા કરીએ છીએ, બે પૈસાના ધંધા મજૂરી હોય એમાં સપોર્ટ કરજે, એમાં સહાયરૂપ થજે ને.
એ જ છે માં. ખરો માં. હા માં.
આજ જોઈએ ને તાન વળી ભલે રામ રામ, જો અહીંથી અવાજ નહીં આવતો, રામ આવું ઘેર જઈને ચાલુ કરી દેજો અવાજ, એટલે કુટુંબ વસ્તી વાળા કે કે ગોળો થઈ ગયો, ભલે ગોળો થઈ ગયો, મારો ગોળો છે
એ જ છે માં. રામ મારી રામ. રામ રામ મારી રામ. સાચું ખમા ખમા મારી.
એ એ મારો ગોળો છે, બરાબર ને?
સાચી વાત છે.
કે છે હો, ઘણા વાતો કરે છે, તમારા આજુબાજુ વાળા વાતો કરે છે, કદાચ રામ રામ બોલ.
છે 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 માં છે.